જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે દશામાના વ્રતનો આઠમો દિવસ છે, તો આપણે પ્રસાદીમાં શેરો બનાવીશું. અને તો ચાલો આપણે શેરો બનાવીશું અને આપણે માતાજીની આરતી ઉતારીશું. તો આપણે દશામાનો પ્રસાદ બનાવવા માટે મેં અહીંયા 2 વાટકા રવો લીધો છે અને આપણે 2 બાટલી દૂધ લીધું છે અને 1 વાટકી બદામ લીધી છે, કટકી ઝીણી ઝીણી આ રીતે કરી રાખી છે અને 1 વાટકી આપણે કાજુ લીધા છે. આપણે એલચી લીધી છે, એલચી પાવડર, 1 વાટકો ખાંડ લીધી છે અને આપણે 1 વાટકો ઘી લીધું છે. તો આપણે પહેલાં રવાને શેકી લેશું ઘીમાં. તો આપણે પેણી ગેસ પર મૂકી દીધી છે, તો આપણે ઘી એડ કરી દઈશું પેણીમાં. ઘીને આપણે ગરમ થવા દઈશું. થોડીક વાર ગરમ થઈ જાય પછી આપણે રવો એડ કરી દઈશું શેકવા માટે. હવે આપણે ઘી સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો આપણે રવો એડ કરી દઈએ. આપણે સરસ રીતે શેકી લઈએ ઘીમાં રવાને. આપણે થોડીક વાર રવાને આ રીતે શેકાવા દઈશું પહેલાં. હવે આપણે આ રવો શેકાય ત્યાં સુધીમાં આપણે જે આ દૂધ લીધું છે 2 બાટલી, આપણે સાઈડ ઉપર ગેસ પર ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે આ ગરમ થવા દઈશું. હવે આ રીતે આપણે ઘીમાં શેકાય એટલે એકદમ આ રીતે છૂટો રવો પડી જાય છે, તમે જોઈ શકો છો. આ રીતે એકદમ છૂટો છૂટો થતો જાય. જ્યાં સુધી આપણો રવો એકદમ સુગંધ ન આવે અને એકદમ છૂટો ન પડે ત્યાં સુધી આપણે એકદમ શેકવાનું ચાલુ જ રાખવાનું એમ. તો આપણો રવો એકદમ શેકાવા આવ્યો છે અને એકદમ છૂટો પણ પડી ગયો છે અને શેકાઈ ગયો એટલે એમ સુગંધ પણ સરસ આવે છે. તો હવે આપણે આની અંદર દૂધ એડ કરી દઈએ. થોડીક વાર હજી આપણે શેકાવા દઈએ અને પછી દૂધ એડ કરી દઈએ. હજી થોડીક વાર આપણે શેકાવા દઈએ.
હવે એકદમ સરસ રીતે આપણો રવો શેકાઈ ગયો અને દાણે દાણે એકદમ છૂટો પણ પડી ગયો છે. તમે જોઈ શકો આ રીતે એકદમ છૂટો પડી ગયો છે. હવે દૂધ એડ કરી દઈએ આપણે. જે આપણે ગેસની ફ્લેમ પર આપણે દૂધ ગરમ કરવા મૂક્યું હતું, એટલે થોડું થોડું એડ કરતા જઈને હલાવતા જઈએ એકદમ આ રીતે. હવે એકદમ બધું એડ કરી દઈએ આપણે અને એકદમ સરસ રીતે આપણે રવાને હલાવી લઈએ. આમાં દૂધ તમે થોડુંક વધારે નાખો તો જ શેરાની મજા આવે એમ, તો થોડો એકદમ લથપથતો અને સરસ થાય છે. હવે થોડુંક મેં અડધી બાટલી જેટલું અલગથી ગરમ પણ કર્યું હતું એ પણ એડ કરી દઈશ, બધું એડ કરી દઈશ. થોડીક વાર હું હલાવીશ શેરાને, એકદમ દૂધમાં ભળી જાય ત્યાં સુધી આપણે શેરાને આ રીતે હલાવવાનો. દૂધ પણ એકદમ સરસ રીતે આપણે રવામાં એકદમ સરસ રીતે મિક્સ થવા લાગ્યું છે. તો આપણે જે આ ખાંડ લીધી છે એડ કરી દઈશું. હવે આપણે એક વાટકા જેટલી ખાંડ એડ કરી છે, તો આપણે થોડીક શેરો થોડોક વધારે છે એટલે આપણે એક નાની વાટકી હજી એડ કરી દઈશું, જેથી કરીને આપણે શેરો એમ કે મોળો ન થાય, એમ માપે થાય. હવે એકદમ સરસ રીતે હલાવી લઈશું. સરસ એકદમ લથપથતો શેરો બન્યો છે. એકદમ સરસ રીતે આપણો લથપથતો શેરો તૈયાર થઈ ગયો છે અને દૂધ પણ સરસ રીતે એકદમ મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે જ્યાં એલચી લીધી છે એ આપણે એડ કરી દઈશું શેરામાં. હવે મિક્સ કરી દેવું, એકદમ સરસ રીતે એલચીને પણ મિક્સ કરી દઈશું.
એલચી પણ સરસ રીતે પ્રસાદમાં મિક્સ થઈ ગઈ છે અને હવે આપણે નીચે ઉતારી લઈશું અને આ પ્રસાદને આપણે ત્રાસમાં લઈ લઈશું અને પછી બધું ડ્રાયફ્રૂટ એડ કરીશું. હવે આપણે બધો શેરાને ત્રાસમાં લઈ લીધો છે અને હવે આપણે ઉપરથી બધું ડ્રાયફ્રૂટ એડ કરીશું. હવે આપણે જે કાજુ લીધા છે ઉપરથી એડ કરી દઈશું થોડા થોડા આ રીતે. હવે આપણે આ બદામ લીધી છે એ પણ થોડી થોડી ઉપરથી એડ કરી દઈશું. હવે આપણે આ દ્રાક્ષ લીધી છે એ પણ આપણે થોડી થોડી ઉપરથી એડ કરી દઈશું. હવે આપણે સિંગદાણા લીધા છે એ થોડાક એડ કરી દઈશું ઉપરથી. આ રીતના આપણે થોડા થોડા છૂટા એડ કરી દેવાના. હવે આપણે પ્રસાદમાં બધું ડ્રાયફ્રૂટ એડ કરી દીધું છે અને હવે આપણે આ માતાજીને પ્રસાદી ધરી લઈશું અને આપણે આરતી ઉતારશું. હવે આપણે માતાજીને શેરો ધરાવી લીધો છે અને માતાજીને આપણે પહેલાં ચાંદલો કરીશું. અને હવે આપણે આરતી પ્રગટાવીશું. હવે આપણે આરતી પ્રગટાવી લીધી છે અને થોડુંક આપણે વાટકામાં આ રીતે માતાજીને શેરો આપણે ભરી લઈશું. આ રીતે પ્રસાદ આપણે માતાજીની આ રીતે મૂકી દઈશું, ધરાવી લઈશું અને હવે આપણે આરતી ચાલુ કરીશું.